લાવો, પ્લાસ્ટિકના જબલા નહીં ચાલે.
થાનગઢની જનતાને ખાસ વિનંતી કે આપણે પોતે એવો
અવાજ થોડોક ધીમો રાખ, ધીમો રાખ.
કપડાની થેલી ફ્રીમાં આપું છું. મારી પાસે કપડાની થેલી છે. જે ગ્રાહક એમ કહે કે હવે પ્લાસ્ટિકના જબલા નહીં લઉં તો અહીંયા થેલી ફ્રી આપું છું. પણ એ જબલા કાઢી નાખવા જોઈએ, જબલા નહીં લેવાના. બેન, લઈ લ્યો, લઈ લ્યો, એ કાઢી નાખો, પાછા દઈ લ્યો અને આમાંથી થેલી લઈ લ્યો. જુઓ, થેલી ફ્રી ફક્ત કાઢી નાખો, લઈ જાઓ. પણ જબલા પણ જબલા નહીં લેવાના હો. હું જોવા નહીં આવું, ભગવાન બેઠો બેઠો કે ઊભો ઊભો હુતા હુતા જોવે છે. આ લોકોને પણ ફાયદો થાય બેન, ફાયદો થાય કે જબલા બંધ થાય તો બસો ચારસો રૂપિયાનો ફાયદો થાય, પર્યાવરણને ફાયદો થાય, ગાયને ફાયદો થાય, ગટરમાં ફાયદો થાય, માણસ જાતને, આખા જીવ જગતને ફાયદો થાય. તો રાધિકે આપ સૌને પ્રાર્થના છે કે જબલા બંધ કરો. એક કપડાની થેલી કેવડું મોટું કામ કરે. બે ત્રણ કપડાની થેલી હોય, સસ્તું શાક હોય તો લઈ શકાય. તો મારી આ વિનંતીને સ્વીકારશો. ધન્યવાદ.
પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવો. પ્લાસ્ટિકના જબલાના બદલે કાપડની થેલી લાવવાનો આગ્રહ રાખીએ. પર્યાવરણને નુકસાન. પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવો. પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવો. જબલાની જગ્યાએ પ્લાસ્ટિકના બદલે કાપડની થેલીનો ઉપયોગ કરો. ગૌ માતાને બચાવીએ. પ્લાસ્ટિક ખાવાથી ગૌ માતાના મૃત્યુ થાય છે. એક ગાયના પેટમાંથી ચાલીસ થી પચાસ કિલો પ્લાસ્ટિક નીકળે છે, તો એ પાપના ભાગીદાર આપણે બધા છીએ. તો ખાસ બધા લોકોને વિનંતી છે કે પ્લાસ્ટિકની જગ્યાએ કાપડની થેલીનો ઉપયોગ કરીએ. પર્યાવરણ બચાવો, પ્લાસ્ટિક હટાવો. જય ગૌ માતા.
આ લોકો એમનું છે.
જબલા નહીં લ્યો ને પછી અહીંયા કરો તો ભગવાન પૂછશો હો. જો કપડાં પહેરવાનું નથી ભૂલતા ને એમ શાક લેવાનું કપડાની થેલીમાં જ, જબલામાં અહીં નહીં લેવું, થઈ ગયું. જબલા નહીં લેતા. હા, નહીં કરતા, હું જોવા નથી આવતો.
એ શું લેશી હવે?
સાંભળો સાંભળો, અહીંયા જે શાક માર્કેટમાં બહેનો ભાઈઓ પધાર્યા છે થાનગઢના, એને રાજકોટના એક સામાન્ય માણસની અપીલ છે, એક વિનંતી છે, એક પ્રાર્થના છે. તો આપણે આજથી નક્કી કરીએ, પર્યાવરણ, ગાય, ગટર, કુવા, પાણી, તળાવ બધું બગાડતા પ્લાસ્ટિકના જબલા બંધ કરીએ. તો પહેલી વાત તો એ છે કે આ શાકભાજીમાં એટલું બધું હવારથી કૂટે મરતા આપણા આપણા જ બહેનો છે, એ લોકોને પણ ફાયદો થાય. કપડાની થેલી લઈ આવવાની, એક બે ત્રણ લઈ આવવાની, મોંઘી નહીં પડે. હા, અને અહીંયા પ્રતિજ્ઞા કરે એને હું ફ્રી થેલી આપું છું. હવે એના અનુસંધાને એક ગીત ગાઉં છું. આમ તો ગીત જાહેર છે, પણ બધાને ન હોય તો થોડોક ફેરફાર કર્યો છે. તો સાંભળો સાંભળો. કે જતે જાઓ, જતે જાઓ, ચંદન હાર લાવો. અરે ચંદન હાર નહીં, હવે શું કરવો છે ચંદન હારને? તો જતે જાઓ, જતે જાઓ, કપડાની થેલી લાવો, પ્લાસ્ટિકના જબલા નહીં ચાલે. પ્લાસ્ટિકના જબલા કેમ નહીં ચાલે? હે, પ્લાસ્ટિકે બગાડ્યું પર્યાવરણ અને બગાડ્યા જીવોની જિંદગી. એ માંદા પડે માણસને દવાખાને જવું પડે તો એના કરતા હા જતે જાઓ, જતે જાઓ, કપડાની થેલી લાવો, પ્લાસ્ટિકના જબલા નહીં ચાલે. ધન્યવાદ. પ્રતિજ્ઞા કરો, જેમ કપડાં પહેર્યા વિના બહાર નથી નીકળતા એમ કપડાની બે ત્રણ થેલી વિના બજારમાં જવાનું જ નહીં. બધાને ફાયદો છે, જીવ જગતને ફાયદો છે. આ નાના ભાઈ, આ નાની બેન, એને કોઈ પાપ નથી કર્યું. આપણા પાપના હિસાબે દુઃખી ન થાય એટલે આપણે આ પ્રતિજ્ઞા આજે કરશું. ધન્યવાદ.
થેલી નો હોય ક્યાં ગઈ બુદ્ધિ ભગવાન? હા હા, માફ કરજો. ડબલો લઈ જાઓ, થેલી લઈ જાઓ.
ગામ સમજે તો ને સમજી ગયા હોય
આપણે સમજી જવાનું, ગામમાં ઓલી આમાં જોઈને
એક બે વાર નહીં પણ બીજી વાર ત્યારે ભારી ગઈ છે ને એટલે નગરપાલિકા પાંચસો રૂપિયા તમારી પાસે લે. આ પેલા સમજામણ માટે નીકળ્યા, પેલા સમજાવવા નીકળ્યા એ તમને.
દંડ થાય એના
એટલે પેલા સમજો.
અરે પણ જાઉં છું તમે નહીં લેતા જબલા.
ભાઈ, કોઈ પણ જબલા લાવશો નહીં અને ફરી જબલા જો કોઈ પણની નજરે પડશે તો નગરપાલિકા આપને દંડ જરૂર આપશે. અને થાનગઢની જનતાને ખાસ વિનંતી કે આપણે પોતે એવો એક સંકલ્પ કરીએ કે આપણા ઘર, આપણી શેરી સુધી પ્લાસ્ટિક ન લાવી. પ્લાસ્ટિક નાખવાથી ગાય માતા બહુ બીમાર પડે છે અને પછી મૃત્યુ પામે છે. એના પાપના ભાગીદાર થોડાના થોડા આપણે પણ બનીએ છીએ અને એ પાપ આપણે અને આપણી આવનાર પેઢીને ભોગવવું પડે છે. તો પ્લાસ્ટિક મુક્ત કરો અને ગૌ માતા અને આપણું પર્યાવરણ જરૂર બચાવો. જય ગૌ માતા. કે મારી દુકાને પ્લાસ્ટિક હું નહીં લાવું એવો આપ પોતે સંકલ્પ કરો.
એ બેનને થેલી આપો, પ્લાસ્ટિકના જબલાને બંધ
જેથી કરતા ગૌ માતા મૃત્યુ પામે છે, એમાં તમે પણ પાપના ભાગીદાર જરૂર બનો છો.
પ્લાસ્ટિક.
ગાડીવાળા ભાઈ જમવું આપે છે.